હવે સમાચાર વિગતવાર જોઈએ. અમદાવાદ શહેરની જાણીતી શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. અમદાવાદની ઘણી બધી શાળા જેને આવો ધમકી ભર્યો ફોન આવ્યો છે અથવા તો ઈમેલ મળ્યો. ઝેબર નિર્માણ ઝાયડસ મહારાજા અગ્રસેન શાળાને ધમકી મળી છે. ડીએવી ઇન્ટરનેશનલ ડિવાઇન ચાઇલ્ડ સ્કૂલને પણ ધમકી મળી. કલોલની આવિષ્કાર, ખોરજની જેમ્સ એન્ડ જેનેસિસ શાળાને પણ ધમકી મળી. ધમકી મળી તે શાળામાં પોલીસની ટીમ અને ફાયર વિભાગની ટીમ પહોંચી છે. શાળાઓમાં એમ્બ્યુલન્સ અને રેસ્ક્યુ વાન પણ પહોંચાડાઈ. ધમકી મળી તે શાળામાંથી વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ. શહેરની અલગ અલગ શાળામાં બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા તપાસ થઈ રહી છે. અમદાવાદની કેટલીક શાળાઓમાં રજાઓ પણ જાહેર કરી દેવામાં આવી છે. અમદાવાદ
જે આ મહારાજા અગ્રસેન સ્કૂલમાં જે મેલ મળેલ છે બોમ્બ બ્લાસ્ટ થ્રેટ બાબતે, એ બાબતે અત્યારે બીડીડીએસ અને ડોગ સ્કોડને બોલાવવામાં આવેલ છે અને એના દ્વારા ત્યાં સ્કૂલમાંથી અત્યારે સ્કૂલનું ચેકિંગ ચાલુ છે તથા જે સ્કૂલમાં સ્ટુડન્ટ્સ હાજર હતા તેમને મેનેજમેન્ટ દ્વારા સ્કૂલમાંથી રજા આપી દેવામાં આવી છે, એટલે સ્કૂલ અત્યારે ખાલી કરી દેવામાં આવી છે અને અત્યારે તેમનું ચેકિંગ ચાલુ છે.
તો આજ અંગે વધુ વિગત આપશે અમારી સાથે કલ્પિન ત્રિવેદી, લાઈવ જોડાઈ ગયા છે. કલ્પિન, અમદાવાદમાં કેટલી એવી શાળાઓ છે જ્યાં આવી ધમકી આપવામાં આવી ને અત્યારે શું વધુ વિગતો?
બિલકુલ વિકાસ, ખાસ કરીને અમદાવાદની અનેક નામચીન જે શાળાઓ છે, સ્કૂલો છે, તેને ધમકીભર્યા મેલ જે છે તે વહેલી સવારે મળ્યા હોવાની હાલના તબક્કે વિગતો પ્રાપ્ત થઈ રહી છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલી આ નિર્માણ હાઈસ્કૂલ છે અને જ્યાં તેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી એ મળી હોવાની વિગતો સામે આવી રહી છે. કુલ મળીને વાત કરવામાં આવે તો અમદાવાદની અનેક જે સ્કૂલો છે તે સ્કૂલોને હાલના તબક્કે ધમકી મળી હોય તે પ્રમાણેની વિગતો સામે આવી રહી છે. ખાસ કરીને જો વાત કરીએ તો એક બાદ એક ખાસ જેબર સ્કૂલ છે થલતેજની, Maharaja Agrasen school Gurukul road, Dev international school Makarba, Zydus school Vejalpur, CBSE divine child school Adalaj, Avishkar school Kalol, Gems and Jamieson Khoraj Khodiyar, આટલી જે સ્કૂલો છે તેને મુખ્યત્વે ઉડાવી દેવાની ધમકીઓ હાલના તબક્કે મળી હોવાની વિગતો સામે આવી રહી છે, જેને લઈને તંત્ર એલર્ટ થયું છે. સ્થાનિક પોલીસની વિવિધ ટીમો છે તે પણ આ તમામ જે ધમકી મળેલી જે સ્કૂલો છે તે સ્કૂલો પર સઘન ચેકિંગ હાથ ધર્યું છે. તો શાળા સંચાલકો દ્વારા પણ જે વિદ્યાર્થીઓ છે તેમને કોઈ નુકસાન ન થાય તેને લઈને ચોકસાઈના ભાગરૂપે, સુરક્ષાના ભાગરૂપે તમામ જે વિદ્યાર્થીઓ છે તેમને હાલ રજા આપી દેવામાં આવી છે. સત્તાવાર રીતે જે છે તે અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા એવી કોઈ વિગતો સ્પષ્ટ નથી કરવામાં આવી કે આખા અમદાવાદ શહેરની શાળાઓના વિદ્યાર્થીઓને રજા આપવામાં આવશે, પરંતુ તકેદારીના ભાગરૂપે જે સ્કૂલોને ધમકી નથી મળી તેના સંચાલકો પણ તકેદારીના ભાગરૂપે જે વિદ્યાર્થીઓ જે શાળામાં ભણી રહ્યા છે તેમને પણ હાલ રજા આપી રહ્યા છે. અને હાલ આ નિર્માણ હાઈસ્કૂલ છે ત્યાં પણ હાલ તમામ વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. જે ખાસ શિક્ષકો છે તેમ શિક્ષકો હાલ સ્કૂલમાં છે અને પોલીસની જે વિવિધ ટીમો છે તેમના દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.
અમદાવાદમાં ઘણી બધી એવી શાળાઓ કે જ્યાં તેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ચૂકી છે. ગાંધીનગરમાં અડાલજની ડિવાઇન શાળામાં પણ બોમ્બની ધમકી મળી છે. ગાંધીનગર પોલીસની ટીમ ડિવાઇન શાળા પર પહોંચી હતી. તકેદારીના ભાગરૂપે વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ. પોલીસ અને ફાયરની ટીમ શાળામાં પહોંચી અને તપાસ કરવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડની ટીમ પણ અહીંયા પહોંચી હતી અને તમામ તકેદારી લેવામાં આવી રહી છે. ગાંધીનગરની આ ડિવાઇન શાળા જ્યાં પણ બોમ્બની ધમકી મળી હતી, જો કે અત્યારે તમામ પરિસ્થિતિ કાબૂમાં છે અને તમામ વિદ્યાર્થીઓને રજા પણ આપી દેવામાં આવી.